રાત્રે કેવી રીતે સૂવું? 1. રાત્રે સૂતી વખતે ભીના પગે સૂવું નહીં. જો પગને કોરા કરીને સૂશો તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થશે. 2. રાત્રે સૂતા પહેલા મોઢામાંથી પાન, મુખવાસ, સોપારી કાઢીને પછી સૂવું. 3. રાત્રે સૂતી વખતે ગૃહસ્થે કપાળમાંથી તિલક ચાંદલો ભૂંસી નાખવો. 4. રાત્રે સૂતી વખતે સ્ત્રીઓએ માથામાંથી ફૂલનો ત્યાગ કરવો. 5. રાત્રે સૂતી વખતે પુરુષે માથે પાઘડી, ટોપી પહેરીને સૂવું નહીં. 6. બધી જ ઋતુમાં દિવસે સૂવું નિષેધ છે, પરંતુ ગ્રીષ્મ ઋતુમાં દિવસે સૂવું નિષેધ નથી. 7. હંમેશા પૂર્વ અને દક્ષિણ બાજુ માથું રાખી સૂવું જોઈએ. 8. ઉત્તર બાજુ માથું રાખીને સૂવાથી આયુષ્ય, ઉંમર ઓછી થાય છે અને પશ્ચિમ બાજુ માથું રાખીને સૂવાથી શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. 9. પૂર્વ બાજુ માથું રાખીને સૂવાથી વિદ્યા પ્રાપ્ત થાય છે અને દક્ષિણ બાજુ માથું રાખીને સૂવાથી આયુષ્ય, ઉંમર વધે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. 10. માણસે અધ્વમુખ થઈને, નગ્ન થઈને ક્યારે સૂવું નહીં અને બીજાની પથારી પર, તૂટેલા ઓટલા પર, તૂટેલા ખાટલા પર અને જનશૂન્ય ઘરમાં આટલી જગ્યાએ ક્યારે સૂવું નહીં. 11. જે મોટી ન હોય, તૂટેલી ન હોય, ઊંચી નીચી હોય, મેલી હોય, જેમાં જીવડા હોય, જેના પર કંઈ પાથરેલું ન હોય એવી પથારી પર સૂવું નહીં. 12. વાંસ કે પલાસના લાકડા પર ક્યારે સૂવું નહીં. 13. દેવ મંદિર અને સ્મશાનમાં ક્યારે સૂવું નહીં. 14. માથું નીચું કરીને હેઠા મોઢે ક્યારે સૂવું નહીં. 15. અંધારામાં ક્યારે સૂવું નહીં. 16. બાળક, સ્ત્રી સેવનથી કૃશ શરીર, ક્ષય રોગવાળા, પાતળા શરીરવાળા, યાત્રા કરી થાકેલા, ભોજન નહીં કરનારા 48 મિનિટ સુધી સવારે સૂઈ શકે છે. 17. જેમને રાત્રિએ જાગરણ કર્યું હોય એ સવારે જેટલું જાગરણ કર્યું હોય એનાથી અડધું સૂઈ શકે છે. 18. રાત્રિના પહેલા અને પાછલા ભાગમાં સૂવું નહીં. 19. રાત્રે પહેલો અને ચોથો પહોર છોડીને બીજા અને ત્રીજા પહોરમાં સૂવું ઉત્તમ છે. 20. દિવસે અને સંધ્યાના સમયે જે સૂવે છે એ રોગી અને દરિદ્ર બને છે. 21. જેને સૂતા સૂતા જ સૂર્યોદય અને સૂર્યાસ્ત થઈ જાય એ મહાપાપનો ભાગીદાર બને છે.